ઉમરેઠ મામલતદાર કચેરી સહિત ગ્રામ્ય વિસ્તારમાં પંચાયત કચેરી ખાતે નિઃશુલ્ક રેશન કાર્ડ કેવાયસી સુવિધા ઉપલબ્ધ. ઘરે બેઠા મોબાઈલ એપ્લિકેશનથી પણ રેશન કાર્ડ ધારક રેશન કાર્ડ કેવાયસી કરી શકે છે. Story report by Fakhruddin Kachi, Umreth.
K Y C.
K Y C આપણે ટોટલી ત્રણ રીતે કરી શકીએ છીએ. સૌથી પહેલાં તો મોબાઈલમાં my ration એપથી કરી શકો છો, જેમાં આપણે પોતાને રેશન કાર્ડની ડિટેલ નાખવાની છે, જે આધારથી લિંક હોય છે અને આધારથી ઓટીપી જાય છે, અને એ રીતે કરી શકો છો. એ સિવાય તમે જે તે ગામના પંચાયત ખાતે જઈને વીસી દ્વારા પણ કરી શકો છો. એ સિવાય મામલતદાર કચેરી ખાતે આવીને પણ કેવાયસી કરાવી શકો છો.
ઉમરેઠના સંદેશો શું કહેવા માગશો, ઉમરેઠ તાલુકાને, ઉમરેઠ શહેરને, જનતાને?
ઉમરેઠ તાલુકાના સંદેશો એવો છે મારો કે ગ્રામ પંચાયત ખાતે વીસીની ત્યાં જઈને જો તમે કરાવો છો તો તમારે ત્યાં સ્થાનિક લેવલે જ કેવાયસી થઈ જતું હોય છે અને તમારે તાલુકા મથક પાસે આવવાનો ધક્કો થતો નથી.
અને મોબાઈલ એપમાં
મોબાઈલ એપ દ્વારા તમે જ્યારે બી કરવા માંગો છો ત્યારે સૌથી પહેલાં તો તમારું રેશન કાર્ડ છે એ આધાર સાથે મેપ હોવું જોઈએ, જેથી તેમાં ઓટીપી આવી શકે.
એવી રીતે સરળ થઈ જાય.
હા, સરળતાથી થઈ શકે છે.